આસ્થા લાઈવ બિઝનેસમાંથી શૈલેષ વંકાણું. આજની તારીખ છે એકવીસ બે બે હજાર પચીસ ને દિવસે આજે આપણે અહીંયા આવેલા છે દીપડિયા ગામે, કે રાજુલા તાલુકાનું દીપડિયા ગામ છે, અમરેલી જિલ્લાનું. ત્યાં ધીરુભાઈની વાડી આપણે આવ્યા છીએ. તો ધીરુભાઈએ જે આમાં બ્લેક સોના ખાતર જે વાપર્યું છે તો એની થોડીક માહિતી આપશે. એક એક ધીરુભાઈ, એક તમારું નામ આપો.
ધીરુભાઈ ડોસલભાઈ દાખડા, ગામ દીપડિયા, તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી.
અમરેલી. અને આ વેરાયટી કઈ છે તમારા ઘઉંની?
ટુકડા.
ટુકડા. અને આમાં તમે શું શું વાપર્યું છે?
આપણે જે ખાતર તમે આપ્યું ને ઓલું બ્લેક સોના, એ જ એક જ વાપર્યું છે, બીજું
બ્લેક સોના, એક જ વાપર્યું. બીજી કોઈ દવા, કોઈ રાસાયણિક ખાતર, કોઈ વસ્તુ કાંઈ નહીં?
કોઈ વસ્તુ નહીં બીજી.
હા, તો તમને આ ઘઉંની અંદરમાં લાગ્યું કેવું? તમને કેવું લાગે છે?
ઘઉંની અંદર અમને તો અત્યારે બહુ સારું લાગે છે, ઉતારામાં પણ વધશે એવું દેખાય છે.
ઉદાહરણ વધશે.
હા,
આપણે હાઈટ જોઈએ તો કેટલા કેટલા આપણે પહોંચી છે? કમર કમર લગીને પહોંચી છે, સાથી સાથે લગીને પહોંચી છે.
આઠ ઠેઠ અહીં સાતી સુધી
હજી આ થોડાક આપણે અંદર ઓલા છે એના હિસાબે છે, ફાળા ઉપર છે એ ટાઈપ, ફાળામાં નહીં પણ નીચે આપણે કેરામાં છે.
પાળા ઉપર થોડાક. હા હા
પણ આમ તમે જુઓ તો થોડુંક વધારે રોલ થાય છે. તો આની તમને માહિતી કોને આપી હતી?
હા ભાઈ, આપણે સાહેબે, હરિભાઈ, હરિભાઈ સાહેબે.
સાહેબે આપી હતી, હરિભાઈ આપી હતી કે ભાઈ ઓર્ગેનિક આ એક વસ્તુ છે, તો તમે હા તમે વાપરી, તમને કેવું આજુબાજુના ઘઉં જે તમને આમાં કેવું લાગે છે?
હા, ઘણો તફાવત બતાવે છે. હા, ફેર ઘણો છે.
બતાવે છે. હા, તો તમે હા એ ઘઉં તમારા એ ઓલપા છે બાજુમાં, તો એમાં ને આમાં તમને શું તફાવતની અંદરમાં તમને કેવું લાગે ઉતારોમાં,
આ બાજુમાં અમારા છે, જુઓ ને, ઉતારામાં ફેર અને હાઈટમાં બહુ ફેર છે. હાઈટ ઘણી ઊંચી છે.
હાઈટમાં ફેર છે? તો ખેડૂત ભાઈઓને તમે શું કહેવા માંગો?
કે ભાઈ આ વપરાય એમ, આ વાપરવાથી આપણને ઘણો ફાયદો છે,
ના, ઘણો ફાયદો છે
ઘણો ફાયદો છે. અને ઓર્ગોનાઇઝ તો ખરું, ઓર્ગોનાઇઝ રહ્યું ને,
ઓર્ગેનિક. હા, ઓર્ગેનિક એક પ્રોડક્ટ છે ને, ઓર્ગેનિક ઘઉં છે. અને અનુમાન તમારા કેટલા વીઘાના ઘઉં છે?
અગિયાર વીઘાના છે, અગિયાર વીઘાના છે.
અગિયાર વીઘાના. તો અનુમાન તમારી આશા કેટલી હશે કે આમાં ઉત્પાદન કેવું આવી શકે એવું?
હવે અમે તો આમાં ધારીએ પણ ધાર્યા બારું થઈ જાય એમ, વધશે એવું લાગે છે, વધશે.
જરા બારું થઈ જશે. તો બીજા ખેડૂત ભાઈઓને તમે લેવાની શું સલાહ આપશો?
હે
હા, આ લેવાની સલાહ આપશો? દવા કે ખાતર લેવાની સલાહ આપશો?
હા હા, વપરાય એમ.
હા
ઓર્ગોનાઇઝ વાપરવાથી ખાવામાં, ઉતારામાં બધી રીતે ફાયદો એમ.
હા. પછી તમે આમાં કોઈ બીજી ખડની દવા કે એવું કઈ નાખેલું ખરું?
નહીં, કોઈ વસ્તુ નહીં, ખડની નહીં.
કઈ નહીં. તો આમાં ખડમાં તમને બિયારો આમ ઓછો હોય એવું તમને લાગે છે આમાં?
હા, ફાયદો છે ને.
તો બીજા રાસાયણિક ખાતર નાખતા હોય અને આમાં તમે નથી નાખ્યું તો બિયારણ પણ ઓછું હશે એવું લાગે ને ખાતરમાં?
રાસાયણિક ખાતરમાં જ બિયારો આવે છે,
રાસાયણિક ખાતરમાં જ બિયારો આવે છે
ઝાઝો ભાગી જ આવે છે. કોંગ્રેસ કોઈ દી અમે જોયું નતું, એ બધું એમાં આવ્યું.
એમ આવ્યું છે એમ ને?
હા,
જો અમે ખેડૂતને અવારનવાર કહેતા હોઈએ છીએ, જો તમે અમારા ઘઉં જુઓ, સાથી સાથી લગીને હાડે લગીને છે. સાહેબને કે થોડાક તમે ઓલ પાછી છે છે ને એ તમે લઈ લો થોડાક. અને આમ જુઓ સાહેબ, તમે થોડુંક ઓલ પડી જાય ઓલ પાછી આઈ પામ લ્યો તો તમને વધારે ખબર પડશે કે હાઇટની અંદરમાં કેવા છે એમ. બસ ત્યાંથી આ સાઈડમાં કરો બસ જુઓ, બસ એ ટાઈપ કરો એટલે તમને ખ્યાલ આવે. ખેડૂત ભાઈને આપણે બતાવી શકીએ કે જુઓ આની હાઈટ, એની લંબાઈ, એની જે દોઢી છે એ પણ મોટી મોટી છે અને બધી રીતના સારા છે. તો અમારો એક જ આગ્રહ છે કે ઓર્ગેનિક અપનાવો, બ્લેક સોના ખાતર અપનાવો અને લોકોને, ખેડૂતને વધારે વધારે ઓલા કરો, ઉત્પાદન લ્યો. અને ઉત્પાદન તો તમે ખાવામાં સારી મીઠાશ આવે છે, ઉત્પાદનમાં પણ વધારે આવે છે અને ઓછા ખર્ચે.
ખાવામાં
આમાં તમે એક એક આપણે સોરી કે અગિયાર વીઘાની અંદર કેટલી બેગ નાખી?
છ બેગ નાખી ખાલી.
છ બેગ ખાલી ખાતર નાખી એટલે છ છ ચોવીસ, છાંય છાંય છત્રીસ, ખાલી છત્રીસો રૂપિયાની અંદરમાં આ અગિયાર વીઘાના ઘઉં એને કર્યા છે.
ખાલી છ.
હવે કેવું સસ્તું ઉત્પાદન કહેવાય એ ખેડૂત ખુદ કહે છે. તમે કેટલાના લીધા?
છત્રીસો રૂપિયાના ખાતર જ.
છત્રીસો રૂપિયાનું ખાતરની અંદરમાં તમે બીજું કાંઈ નહીં.
નહીં, કાંઈ નહીં. ઘઉં ઘરના હતા, ટુકડા બિયારણના એ વાવ્યા.
બોલો, ઘરના ઘઉં હતા, ટુકડા હતા, તો છત્રીસો રૂપિયાની અંદરમાં અગિયાર વીઘાની અંદર મારું કેવું છે કે લગભગ ઓછામાં ઓછો પચાસથી પંચાવન મણનો ઉતારો આવી શકશે એવું મારે અનુમાન છે, કે હું કે અમે બીજા બે ત્રણ ચાર વિડીયા જોયા છે, કર્યું છે એ પ્રમાણે. તો અમારી ચેનલને શેર કરતા રહેજો, ગ્રુપમાં મોકલતા રહેજો. જય જવાન, જય કિસાન.